અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ બગોદરા નજીક એક કરોડથી વધુના દારૂની હેરાફેરી પકડી પાડી છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ મોટી કાર્યવાહી કરી હતી, જેમાં ડુંગળીની આડમાં ટ્રકમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ છુપાવ્યો હતો. સાતસો જેટલી પેટીઓ, કુલ સત્તર હજાર નવસો ચાલીસ બોટલ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ટ્રક, મોબાઈલ અને રોકડ રૂપિયા સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ચોવીસ કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો છે. ટ્રક ચાલક ઝડપાઈ ગયો છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર જાહેર કરવામાં આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે ગુપ્ત માહિતીના આધારે એક મોટી સફળતા હાંસલ કરી છે. બગોદરા નજીક અરણેજ રોડ પરથી એક ટ્રક ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં ડુંગળીની લદાણીની આડમાં ભારતમાં બનાવટ કરાયેલ ઇંગ્લિશ દારૂની મોટા પાયે હેરાફેરી કરવામાં આવી રહી હતી. ટ્રકમાં અલગ અલગ બ્રાન્ડની સાતસો પેટીઓ, જેમાં કુલ સત્તર હજાર નવસો ચાલીસ બોટલ દારૂ હતી. તેની અંદાજિત કિંમત રૂપિયા એક કરોડ ચાર લાખ બોતેર હજાર છસો સાહીઠ થાય છે. આ ઉપરાંત પોલીસે ટ્રક, બે મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી અને કુલ રૂપિયા એક કરોડ ચોવીસ લાખ પંચ્યાસી હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ દારૂની ખેપ વાપીથી ગોંડલ તરફ લઈ જવામાં આવી રહી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે ટ્રકના ચાલક મનસુખ ખીમા કોડિયાતરાને ઝડપી પાડ્યો છે, જ્યારે મુખ્ય આરોપી ભરત ડાયાભાઈ હુણ હાલ ફરાર છે અને તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર કેસ અંગે બગોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. એલસીબીની સમય સૂચકતા અને અસરકારકતાની કામગીરીને લીધે એક મોટો દારૂનો જથ્થો ઠેકાણે પહોંચતા પહેલા જ પકડી પાડવામાં આવ્યો છે.